સુરતમાં નકલી સોનાની ચેઇન વટાવી છેતરપિંડી આચરનાર બે યુવકોની ધરપકડ કરી લેવામાં આવી છે.
સુરતના કતારગામ વિસ્તારમાં આવેલ રાજ જ્વેલર્સમાં નવસો સોળ હોલમાર્ક ચેઇન સોનાની કહી વટાવવાની કોશિશમાં તે તાંબાની નીકળી હતી. તો નકલી ચેઇન વટાવી છેતરપિંડી કરવાનો પ્રયાસ કરનારા ધોરાજીના બે યુવકોને પોલીસને હવાલે કરાયા હતા. સુરતના કતારગામ વિસ્તારમાં આવેલ રાજ જ્વેલર્સમાં નવસો સોળ હોલમાર્ક વાળી ચેઇન સોનાની કહી વટાવવાની કોશિશ કરી હતી અને તે તાંબાની નીકળી હતી. નકલી ચેઇન વટાવી છેતરપિંડી કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, તો ધોરાજીના બે યુવકોને પોલીસને હવાલે કરવામાં આવ્યા હતા. હાલ પોલીસે હોલમાર્ક કેવી રીતે બનાવતા અને ડુપ્લિકેટ સોનાની ચેઇન કઈ રીતે બનાવતા હતા તેની તપાસ હાથ ધરી છે. કતારગામ યોગી કૃપા એપાર્ટમેન્ટમાં રહેતા ઘનશ્યામ જીવરાજભાઈ સોની નજીકના વિસ્તારમાં આવેલી ગ્રીન પાર્ક સોસાયટીમાં જ રાજ જ્વેલર્સના નામે શોરૂમ ધરાવે છે. તો બે યુવકો તેમના શોરૂમ ઉપર આવ્યા હતા અને એક ચેઇન બતાવી હતી, જે નવસો સોળ હોલમાર્ક વાળી છે તેમ આ ચેઇન તેઓ વેચવા માંગતા હતા. તો દસ હજાર આઠસો ત્રીસ ગ્રામ વજનની ચેઇનના બ્યાસી હજાર રૂપિયા થતા હતા, પરંતુ ત્રીસ વર્ષનો બહોળો અનુભવ ધરાવતા આ જ્વેલર્સને મામલો શંકાસ્પદ લાગ્યો હતો. એડવાન્સ પેટે તેમને પાંચ હજાર આપી એક કલાક બાદ બીજા સિત્યોતેર હજાર રૂપિયા આપીને લઈ જવા કહ્યું હતું. તો તેમના ગયા બાદ ગેસ લાઇટર વડે ચેઇન ચકાસતા તેની નીચે તાંબો જણાઈ આવ્યું હતું. નિયત સમયે બંને આવે તે પહેલા જ આ જ્વેલર્સે કતારગામ પોલીસને બોલાવી લીધી હતી. બીજા નાણાં લેવા આવેલા ધોરાજી બહારપુરાના અફાન આરિફ જાન હુસેન અને પ્રિયંક જગદીશ ગોધાસરાને ઝડપી લેવાયા હતા. નવસો સોળનો હોલમાર્ક તેઓ કઈ રીતે બનાવતા હતા અને તેમણે બીજા પણ કોઈ ગુના કર્યા છે કે કેમ તેને લઈ પોલીસે પૂછપરછ હાથ ધરી છે.